લે, દાડો ઉગી છે, મારા ધંધાનો ટાઈમ થઈ ગયો. જલ્દી જલ્દી જાઉં તો બોની થાય. આ તો ભીખ માગી માગીને આ તો આમ ગાડી લાવી હ. ખાલી એક વાર જો ખાલી બોની થઈ જવા દે.
ના ચાલો યાર, તમે દરરોજ મારા જોડે ચા બનાવડાવો યાર.
ચા મસ્ત મેલી હોય યાર તું.
શું કરું, મીકવી જ પડે ને યાર.
હા.
કાકા કંટાળે હું તો યાર.
પડી બીજી પતી ગઈ.
હા રે લ્યો ડહો, આખો દાડો ચા પી પી કરો, ચા મોરસ તો લાવતા નહીં.
કાકા આપણ
લે આખું ગોમ મેલીને તોય વગરામ ભીખ માંગવા તો શરમ નહીં આવતી તને?
મન કોઈ ચાય નહીં પાય, મન થોડી ચા પાણી
લે લે પી પી લે પી લઈ બધી.
લે આ લે, આ લે, પી જોઈ લે, પી આલુ.
કાકા ઓના કાઢો યાર.
તું ચમ આખું ગોમ સુઈ નહીં ભાઈ ભીખ માગવા આવ્યો? અને આવ્યો તો આવ્યો, મેં ભિખારી જોડે ભીખ માગવા આવ્યો યાર, અમાર જોડે કોઈ નહીં ને.
હા
થોડા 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 પૈસા આપો મને.
એ નહીં, તું આ જો પેલા અમાર આ તારું ને લોક થઈને ચાવી ખોઈ જઈએ. એ તારું નહીં તો તને તો પૈસા નહીં તારું લાવવાના. તું ભીખ માંગવા આવ્યો યાર.
કાકા કાકા 10 રૂપિયા આપો ને.
એ હું બહુ ભિખારી હું, મારા હાટુની માની શોખન જો મારી જોડે રૂપિયો હોય તો અત્યારે નહીં યાર.
10 રૂપિયા આલો ને, 10 રૂપિયા આલો, 10 રૂપિયા.
કાકા કાકા આટું મારી છોકરા કરો તમે, અમાર કાકી મારી માસી મરી જાય યાર.
નહીં યાર, નહીં યાર, નહીં યાર, નહીં યાર, નહીં યાર.
લે જતો રહે ને યાર, તું કશું નહીં અમારે જતો રહે છે. આ અમાર પત્રો પત્રો તને દેખાતું નહીં યાર.
ધક્કો ના મરાય યાર. ઓય પાવાય વાત કહું, ચપ્પલ નહીં તાર પગમાં, તાર પેલા તૂટેલો ચપ્પલ આલ દે લે.
લે લે લઈ જા લઈ જા, જતો નથી.
જા લઈ
કાકા નવા લઈ આલો પડશે મને બુટો.
નવા લઈ આ લે યાર,
તું બરાબર નકર નહીં લઈ આવવાના ચોરી હું
અમે તૂટી જ જતા નહીં યાર.
ઉઠાવાઈ જાય કાકા, દારૂ બગાડવા યાર.
એવું ના કરાય લે, આપણા ઘરે હવારે હવારે કોક આવ્યું હોય
કાકા આ તો નાટક કરતા હોય, અમે તો બહુ પૈસા હોય યાર.
ના હોય યાર.
હું ના હોય કાકા, તમે પેલા વિડીયો નહીં જોતા યાર તમે?
પણ લુગડો તો જો,
આ તો ખાલી ખાલી તૂટલા ફૂટલા પહેરીને આવી જાય, બહુ પૈસા અમને જોતો યાર.
તો મને તો એની શકલ જોઈને લાગતો તો જે એને ચાર પાંચ દાડા ખાધું જ નહીં.
અરે કાકા એ તો ખાલી નાટક કર્યો હોય યાર એ રે. બાકી એમના તો બહુ પૈસા હોય યાર, ગાડી ને બાડી ફરતા હોય યાર.
આપણે તો યાર, આપણે તો તાર રૂપિયા આલ દીધા, ખાલી એક ચપ્પલ જ આલે હોય ને
ચપ્પલના 100 રૂપિયા હતા કાકા યાર,
તે તૂટી તો જતો યાર. હવે નવા લાવી દઈશું યાર ને ભાઈ.
તૂટી જતો યાર. લ્યો આ હાથ ધોઈ ગાલો, હું તો જઉં.
હવે લા હેડ જા પા લાગતો યાર
લ્યો યાર હું તો જો આ ચપ્પલ લઈ આવજો, મને ના મજા નહીં આવે.
એ હા જા.
એ કોઈ હ, એ કોઈ હ, એ કાકા કોઈ હ,
કોણ હલે અત્યારે?
આપો ને 10 રૂપિયા આપો ને, 10 રૂપિયા આપો.
હું આપું? એ આ મારા જોડે જ નહીં, હું તને ચોથી આલું કે? આ મારા ઘર હમું જો, તું જોઈ લેજે ખાલી.
આટલું રૂપારું ઘર અમને 10 રૂપિયા આપો ને.
લ્યો, મારા ઘરના આપણી પત્રો નાખ્યો ને કે રૂપારું ઘર.
10 રૂપિયા આલો ને યાર. આવું કરાજો, મેં 3.5 દાડે કશું ખાધું નહીં.
એ નહીં, તારા અંગાત મને લઈ જાઓ, તારા અંગાત લઈ જાઓ.
મને
અરે પણ મારી ઇજ્જત થોડી ઘણી હઈ યાર, હાબદો તો એવું હું 10 રૂપિયા નહીં યાર, પણ મારે ચોથી આલું કે?
10 રૂપિયા આપો ને. પહેરવા કપડા ને મને 10 રૂપિયા આપો.
અરે આ તને બતાવું હું કે મારા ઘરનો ઠેકાણો નહીં, ગુજામ પૈસા નહીં, ચોથી આલું?
આવું કરા, 10 રૂપિયા હાલો ને.
તે આ તો લઈ ખાઈને પાછળ થઈ જાય લે.
10 રૂપિયા આપો ને, 10 રૂપિયા હાલો, 10 રૂપિયા હાલો ને.
નહીં ભાઈ હો, અત્યારે એમ કર, એ નહીં તું પછી આવજે, હું તને પછી હાલે.
નહીં, 10 રૂપિયા આપો.
સાચું કહું અહીંયા કહું, એમ કર, તું મને અત્યારે ને તો પોટલી પીવાના 20 રૂપિયા હાલ દે, પછી હું તને હાલે.
ભિખારી જોડે હોતા હશે તું મને 10 રૂપિયા.
નહીં થાય તો કશું, તું જજે ભાઈ, આગળ જા, આગળ આગળ જજો. એક તો હ નહીં પૈસા ના હતા, આવી ગયા.
કોઈ ઠેકાણું પડ્યું નહીં. આ તો આખું ગોમ જ ભિખારી હે ને. એના કરતા મન કીધું મોં આલી દેતો તો વાંધો નહીં. લાય પાર્ટનર ફોન કરું, મને આ લઈ જાય ને. હલો હલો, હા ટાવર આવ્યું ને, આપણી જગ્યા ઉપર આવી જાય. તો કોઈ ઠેકાણું પડ્યું નહીં ધંધામાં. હા હાર, ફટોફટ આવજે હો ને. તારા કેવું રહ્યું ધંધામાં? તારા સારું રહ્યું? હા હાર યાર, હું આવ્યો હાલ જ. હા એ હું વાત કરું, આ ગોમાં જ ભિખારી હે ને આપણને શું હાલ?
તમે એક રૂપિયો ના આલે કોઈ નહીં.
કોઈ નહીં, એઠી તો ચા પાઈ હ.
મારો કાકો ચપ્પલ બપ્પલ આલી દીધું મારું. તે ભિખારી એ ખાલી નોમના જ ભિખારી હોય. લ્યા ભિખારી, મારું દિયોર બુલેટ લઈને આવ્યો. હંતે જા દે, હંતે જા.
આપણે કેટલો ધંધો થતો હતો, આજ તો કોઈ ધંધો જ નહીં થયો, નકર આપણે 3000 3500 રોજનો ધંધો થતો હતો.
વાત સાચી, વાત સાચી. આપણે દરરોજ થતા હતા, આજે શું થઈ ગયા? ભંગારું કામ લાગે.
આ ગોમાં જ ભિખારી હે શું હાલ? નકર આપણે પેલા ગોમાં જ જતા ત્યાં ચલો એક મહિનાની અંદર 35,000 રૂપિયા.
પોત્રી પોત્રી હજારની વાતો કરો. અમારા કાકા આલ દીધા ચપ્પલ. અભી હાલમાં કાકા કહી આવો.
ચાંદનું ચાવી ખોવાઈ ગઈ.
એ કાકા, આ બધું મેલ યાર. પેલો ભિખારી, હું તમને નતો કહેતો, તે મોને નહીં. પેલું બુલેટ, આમ બુલેટ હીરો લઈને લેવા આવ્યો તું કીને ને પોત્રી પોત્રી હજારની વાતો કરતા હતા. પોત્રી પોત્રી તાન 35,000 ની તાન યાર ભીખ માગીને.
35,000 ભીખ માગીને ના કમાઈ યાર,
અને બુલેટ લે કાકા, 3 લાખ નું તો ખાલી બાઈક જ હતું એના જોડી તાન યાર.
ના હોય.
અને આપડે આ ચાવી નહીં લાવી એકતા યાર તારાની.
મહાદેવ ભીખ માગીને શું કમાય? વાત સાચી છે.
સાચી વાત નહીં, એમાં કોક કરો તમે યાર. એક કામ કરો કાકા, હું કહું આપણા ને આપણે ભીખ માંગવા ચાલુ કરી દઈએ.
આપણે બે તું આવા પણ આપણે લાગી ગયો ભિખારી યાર.
હો લે કાકા, લાગી જવું જો ખાલી ફોન તમે બે આ ભિખારી બન્યું, 2 મિનિટની વાત છે કાકા.
એ આરી એક બોય અંદર ચલાવી રહ્યો, અંદર એક બોય ખુલ્લી રાખ, તું લાગી
એવું જ કરું કાકા. તમારે તમે વાટકો લઈ લો, તમે વાટકો લઈ લો, હું કહે તમારે માગી લેવાની. ડબુ લઈ લો, ડબુ ભરી લેતા આઈએ.
વાત તો ડબો હું કહેવા હું આમાં વગાડું તું નાચ નહીં ચાલે બધા
એક એક રૂપિયો નાખશે ગોળામ કાકા. હવ કાકા, એવું કરીએ, ચાલશે ચાલશે, બધું ભીખ જ માગીને આપડે. કાકા ભીખ માગીને સૌથી પેલા ચાવી જ લાવવું. અરે યાર, 10 દાડા થયા કાકા, 10 દાડા યાર, હજુ ચા ઘર ખોલ્યું નહીં આપડે યાર.
વાત સાચી યાર.
લા એમના ઈ માગી માગી ચા ખોટ લાઈન ચા બનાવીને પીએ. લે એ વાત સાચી નહીં. લેડો ભીખ માગવા જઈએ, કોક કરીએ આપડે. લેડો કોમાં આવું લઈ લો, વધારે પૈસા આવશે.
આવ્યું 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 લઈ લઉં.
લેડો લઈ લો. તમે તમારે એક્શન કરવાની કાકા, એક્શન કરજો તે માગશો તમે.
સીધા માગવાનું તું મને શીખવાડ હેડ. હું
તમે ઓમ આમ કરો, હાલો હાલો એવું કરો.
હાલો હાલો ભીખ હાલો નહીં, અમે બહુ ગરીબી યાર,
હા કાકા, હો કાકા, આવું જ કરવાનું આપડે, બહુ પૈસા આવી જશે આજ તો આપડે. લેડો ખાલી તમે જો પૈસા દાડાના પોત્રી પોત્રી હજાર કાકા, હું થયું યાર.
યાર. પણ હું કહું યાર, આપણને કોક હમણાં પેલી કરી લે તો ઓળખી જાય તો હું રૂમાલ બોધ દઉં,
કાકા મન તો કોઈ નહીં ઓળખો, નહીં ઓળખો કોઈ કાકા.
હું રૂમાલ બોધ દઉં બરાબર.
જલ્દી બોલ દો તમે યાર, આ ધંધાનો ટાઈમ આ તો આ ભરાઈ જ જવાનું કાકા.
મને એવું જ લાગે.
તારાના 35,000 કાકા. આ પેલા તો આપડે ઘર પાડીને ને નવું બનાવું.
આટલું ચાલશે બાંધેલું?
ના કાકા, તમારે પાઘડી ઓળખાઈ જાય યાર, લોચા વાગી જાય. પાઘડી ઓળખાઈ જાય ને તો કાકા યાર લોચા વાગી જાય યાર.
અરે
હા એવું કરજે, એવું કરજે, કોઈ ના ઓળખો કાકા. કતેરું ભરાઈ જવાનું કાકા.
આ તો પૈસા પૈસા થઈ જવા.
ના કાકા ઘર દેખાય જો આગળ
ઈકણ જ જઈને માગી જ લઈએ પેલા જે મળે.
કાકા. પારકા ગામમાં કોણ ઓળખવાનું કાકા આપણને યાર.
હું તો અવાજ જ બદલી દે,
હવ હવ કાકા એવું જ કર.
એવું કરી દે બરાબર.
હેડો એક્શન તો જઈને એક્શન કરજો આપણે. આ તો ના કાકા બાઈક પડ્યું, પૈસા વાળા લાગે કાકા. અરે જો ઘર મોટો કાકા, આર્યું લઈ લો, હું ઓટી ગાલું યાર.
વાત સાચી છે.
લે કાકા, આ બાઈક યાર મેં જોયેલું ચોક યાર.
હા મને એવું લાગે યાર, મેં ચોક જોયેલું.
આવું બાઈક હતું એ કાકા કોક જોડી યાર.
હા મને એવું લાગે કે આ જગ્યાએ મેં ચોક જોયેલી હે યાર.
કાકા આપડે આયેલા એવું લાગે કાકા. મોટી દઉં ચોક ઓળખીતા ના નીકળો કોક.
વાત સાચી. ઓઢી દે ઓઢી દે,
ઓળખાયો
આમ થોડું કરો આમ. હા હા હવે નહીં ઓળખાતો તું યાર.
આપણો તો વીઆઈપી ભિખારી કાકા. કાકા યાર મને આયેલા એવું લાગે લોચા ના પડી જાય કાકા યાર.
મને એવું જ લાગે. નહીં પર નહીં પર આપણે બે
હા
અલે આ બાજુ આ બાજુ
આ સાઈડ કાકા, આ સાઈડ, આ સાઈડ.
એવું નવરો પડ્યો હતા.
પડ્યો યાર તારા તારમાં.
હાલો ને યાર.
કોણ હલ્યા?
એ કાકા લે, આ તો મહા કાકા.
ચોય આયા હલે?
આપણે હાડું ઘેર જ આપણે તાવ તારે પેલા પેલા બોણી.
અલે આ કાકા, આ તો લોચા પડી જાય યાર. મહા ક્યારે આવી ગયા પેલા?
અમુ અવાજ કર ને તે બદલીને વાત કરું, બરાબર?
હા કાકા, હું એવું કાલું.
જે મળે લઈને હેડવું જ છે.
હા હો ચલે. આ તો કાકા મહા ચીંગુ નું હાલ આપણો ને યાર.
તો એ માગી તો જોઈએ, અમે આપણા ઘેર આવીને ખાઈ જ જવાનું.
હું માગે જ ખરા. એ હાલો ને યાર, હાલો ને,
ચોય આયા લે યાર.
હાલો ને યાર. એ બહુ દૂર દૂર થી આયા અમે યાર, બહુ દૂર દૂર થી આયા. હાલો ને,
એટલે યાર મેં ધોતિયા વાળો ભિખારી પહેલી ફેર જોયું યાર.
આ તો ભીખમાં આયેલો યાર. હાલો ને યાર, હાલો કઈ યાર તમે.
તે આપણા મોટા મોટા જેમ બાંધીને આયા હોય યાર તમે.
એ યાર તો મને કોરોના થઈ ગયો યાર એમને.
અરે તારા અવાજ યાર ઓળખી તો લાગે યાર.
અરે તમે આપો ને યાર, પૈસા આપો યાર, બીજું બધું બોલે કે
અરે પણ આ કાળું ઓઢું તો મારું યાર.
ના યાર, આ તો અમારું નહીં યાર, અમારું
અરે યાર બાઈક ઉપર પડી તું યાર. પેલા
ના યાર. અરે યાર
ગરીબ ના આવું ના કરશો યાર, તમારે હાલ
અરે કાકા તમારે હું આલુ, તમારે આલુ, તમારે ખાવું હોય ને પેલા આયુ ઓઢું આવું યાર. આ તો અરે યાર આજુ મારું હોય યાર.
એ પૈસા તો અમે ખાઈ લઈશું તું.
તમને તમે એમના પૈસા.
અરે હાલ દો ને યાર, ભીખમાં સમજીને હાલ દો.
અલે આ એ અલે આ તારી આ તો લે ભોણો લે અમારો.
કાકા
એટલે ભોણા
એ મહા તમે કાકા છો ને તાન.
એ અલે આટલું તમે યાર, હું યાર આટલું યાર આઈ મજાક કરાતી હે યાર તમે.
એ મહા લે, અરે મારી વાત સાંભળો પેલા તમે. આ મજાક નહીં યાર.
હું તા
અમારી ને આજે ને અમારે વેલા વેલા ભિખારી આવજો કે અમારી કન હું તે ઈરો મા કાકા ચંપલ આવી દીધો ને હું એને જોઈ ગયો ને વચમાં જોડ્યા 3.5 લાખ નું બુલેટ હતું.
તે
3.5 લાખ નું બુલેટ નું કે ખબર હે?
અરે યાર કોઈક બીજો હે યાર, એવું ના હોય તમે.
લે કાકા, મેં મારે વખ જોઈએ મહા. 3.5 લાખ નું બુલેટ અને રોજના 35,000 રૂપિયા રોજના કમાય યાર.
અરે પણ આવું ખબર નહીં પડે અરે આવડે મોટા થઈને ભીખ માગવા આવે યાર.
લે યાર, આમ જ કમાવાની હતા ને યાર.
અમે નવો બિઝનેસ ચાલુ કર્યો
આ નવો બિઝનેસ અમારું યાર. લેલો તમે જોન થઈ જો.
અરે ગામમાં આખી ગેડી જ જાય યાર.
એટલે તે બોધી ના હતા યાર.
એ યાર
અમે આનું હું કહું, તમે આપણે જોઈન થઈ જો ને યાર, આપણે બધા તઈને તઈને
તમને ચેટલા મળે? તમને ચેટલા મળે કે
અમારો 35,000 તો કમાઈ લીધા અમે એક કલાકમાં.
મેં ઓવ
35,000 રૂપિયા.
તાન યાર ઘેર મૂકીને આયા.
ઘેર મૂકી દીધા અમે તો. આ બીજો દારો અમાર પાછો.
આ બીજો દારો અમારી યાર.
તમે આ બધું સાપરું બાપરું નવું બનાવ્યું, ઈંડા ઉગી જાય એટલે અમને ખબર જ ના પડે અમે ચો આવી ગયા.
ઓળખવાની નહીં યાર કે અમે એક નહીં ગયા.
એ તો મને લઈ જો લે.
હેડો હેડો, એટલે તમે આ હતા.
દારાના 35,000 રૂપિયા લેડો મહા, ઓમ જ કમવાની આપડે.
એ હેડો હેડો,
લેડો આ માગવાનું જમનું કાકા, માન સમજત કરો, માગવાનું જમનું મહા. આ પકડો તમે, આ પકડો પેલા.
કેવું માંગવાનું?
બોલો હાલો હાલો બોલો.
હાલો ને યાર, હાલો ને, હાલો ને.
હાલો હાલો,
ભગવાન તમારું હાલો ને યાર, હાલો ને યાર.
એ હાલો ને યાર, હાલો ને યાર.
હા જો આ ઓટી બોટી નાખી ગયો હવે યાર.
હા, આવું જ માગવાનું. લેડો તાર. આ અહીંથી તો હુરા જતા રહીએ સીધે સીધા.
બીજું ગોમ હવે પાછળ હેડો.
હવ.
આ મારી સધી આ.